જય માતાજી મિત્રો, વિકુભા વ્લોગ ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. અમે ફરીથી રોધન સટની તૈયારી ભાગ બીજો, આ એના શૂટિંગ લોકેશન ઉપર અમે આવી ગયા છીએ. વ્લોગમાં જોડાયેલા રહેજો અને અમે કઈ રીતના કટ પડે છે એ તમે જોતા રહેજો. જય માતાજી. ચાલુ રાખો, જોવાનું ચાલુ રાખો. લેડો તમે ગઈ ગયા હું માં હેડવાનું છો તમારે.
હા હા,
અને કહેતું છે માધ્યો, હું હુઈ ગયો છું ને સાડા ત્રણ વાગી ગયા, અઢી વાગી ગયા છે ને ત્રણ વાગે તો બેંક બંધ થઈ જાય છે. અને સોમલો તો મારા ઘેર આવીને પગ પસારશે.
સાધન કશું છે નહીં, રોડ ઉપર પહોંચું તાને કોઈક સાધન મળે.
એ રેડી
માજો સોમલો માજો ઉઘડી પૈસા લઈને આવતો રહો, કારણ કે નકા સોમલો સોમલો ક્યાં કરવાનો છે? સોમલો તો તમારે જોન તોન તો પિંક આવશે ને તો તો બોલો કૂટશે એવું કરશે. સોમલા તો કાંઈ કીધા જેવું જ નહીં. એટલે બધું કરિયો લેવા જવાનું છે, એટલે પૈસા લેવા આવશે પાછો.
હેડીને તો થોડો પહોંચી જાય, પાછળ પહોંચવાનો નહીં. હા, સોમલા તો હું બીક છે. આ બીક
મહાદેવ, કોઈ સાધન હે
હેડજો, પાછું બોલજો. હા
મારા જો કોઈ સાધન આવતું નહીં તો બધું હેડીને હું પહોંચ્યો.
હા, ચલો એ હેડજો તો રેડી.
એ બધું જ કે છે
મારે સોમલો જો પ્રિયંકા આવશે ને તો મારે તો ગાળો ફોન પાણી નાખશે. એને તો દીપ જબરી છે મારા સોમલાની તો. અને મારે મારે જો સાધન મળ્યું નહીં, મારે જો આ રોડ પર જોઉં તો રિક્ષા મળે, નકા સોમલો મારો જે લોહી પીવાનો છે. સોમલો જો પ્રિયંકા આવશે ને તો મારો જે જોતે બોલશે, મારો જે ગાળો કરશે આમ કરશે, સોમલાનું મારે કહેવાના છે. અને સાધન તો કોઈક મળી જાય તો વળી બેસી જવું.
હા, એટલે તમારે એટલા જ જવાનું.
બસ બસ, હવે તો જતો તો તો જતો, બરોબર. હા, હમણાં તો થોડો આ સાઈડ નંબર ટોકા અને હું હેન્ડલ ખેંચું એટલે બૂમ પાડવાની આ તમારે.
હા,
બોલજે હો.
એ વિકા, એ વિકા, બોલ લે, કોમ ના વિકા. ઓમાન ભાઈ, ઓમાન તારું કોમ છે વિકા, ઓમાન.
કન્યા કન્યા હું સા
ભાઈ કઈ ઘરે આપણે રોજ જઈને આવીએ રોજ.
કર્યો આવજો તો કોણ છે?
કરી હોય આપણે લઈને આવીએ.
એ ઘડીઓ માન ભાઈ.
રોડ પર
હા, ઓય ઘડીઓ આપણે રોજ છે આવીએ છીએ.
હું આવું છું હજર જા. અરે આ
અરે જરૂર પડશે કોઈ કરવું પડશે.
બરોબર, આવું એક ઉતરી જાય જાવ, ઉતરી જાય.
રોડ પર જા દે આગળ થોડી.
થોડી આગળ જવા દો. થોડો કમારો તો ઉભો, ચાલ ચાલુ થવા દે.
એટલે પાછળ હંતેલો રહો.
દેખાય પણ હું પાછો અંદર.
ના હંતેલો રા.
ના, હંતેલું નહીં રહું, એ તો થોડું હેડવા દઉં, થોડું ચાલુ કરજે સાગર, જવા દેજે, થઈ થઈ જાય.
હા, તય તો હશે પાછળ.
બસ ઉપર એ આમાં આમાં જતો રહેજો. ખાસ હેડજો. રેડી હેડવા દે. અલ્યા પેટ્રોલ ખાઈ રહ્યું ખોટું યાર.
અરે અરે બસ જતી રહ્યા, એ બધા રહ્યા છું.
અલ્યા તો હું ના નતો પાડતો કે અમે પેટ્રોલ નહીં યાર.
અરે પણ મને ખબર તારે પેટ્રોલ કેટલું જોવતું હોય એમાં.
ધક્કો મારો, અમે લઈ જવું જવું પડે ને.
અને આ મારે તો રિક્ષા અને તો તો મને લાગે બેગ બંધ ના થઈ જાય અને તાર ધક્કો વાળા મારા હું તો ને આ
તો મેં કીધું તો તમને કે તમે લઈને હેડો મને.
લે આ તો આ તો આપણી તું ચાલ ને, હું ધક્કો મારું કોઈ ના નોકર ના કે પાછ બધું જ આપવું પડશે.
હેલો
લે
અલ્યા આ ચાલુ થઈ ગયું.
અરે બા,
અલ્યા બેસી જાઓ, અલ્યા બેસી જાઓ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું. બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ. હા
અરે પાછું બંધ કર્યું થઈ ગયું.
એટલે તારી બે હો બંધ થઈ જાય.
અરે આ તો હારું ગજાવાળી ગજાઈ સીટ પણ પાછું પર જવું છે સર.
જા દો. હેલો અલે બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ, જલ્દી ફટાફટ બેસી જાઓ.
જઈ ગયું લ્યા. હા હા
લે ધક્કો મારો લે. હેલો જા જમણું પાછળ.
કશો વાંધો નહીં ચાલ. લા લા સારી ગયું સર.
હવે હું તો ચોકન ગેંગ આગળ ઉતારી અને હું કહું હું પેટ્રોલ પીને આવું છું, તમે ફટાફટ આવી જાઓ. એટલે હા સર, તમે ચોપડી આવી દેજો બધી. શું કીધું? ચોપડી
ચોપડી લાવો ચોપડી.
હા.
ચોપડી તો પડી ગઈ તમારી જોડી, લાવો.
હા, હું લઈ જતો રહું પેટ્રોલ પુરાવા.
વાહ.
હા, ઉતાવળમાં ઉતાવળમાં કહી દઉં છું તો આગળ કેમ લાગે? એ આગળ જતો ને એ ચોપડ.
અરે આ ભૂલા નહોતા.
આજે પેટ્રોલ થઈ ગયું તો હું પેટ્રોલ પૂરીને આવતો છું. તમે ફોન પતાવી દો તમારું જલ્દી ફટાફટ.
હા હા,
હવે હું પેટ્રોલ પૂરીને આવું.
બસ જલ્દી આવજે હોકા.
હા,
અરે અરે ચોપડીએ માજે તો પાઈ મેં તો તો પેલા વિકા પાઈ દઈ. મારે ચોકડી તો મારે દીકરાના ગુલધામ થઈ અને પેલો મારે છોકરો આજે મોટો પૂછે મારે ઘેર આવી. અરે પૈસા વાળા મારે મારે કરવું હું મારે? અને આ ચોકડી અને આ દીકરો તો ભેગો થાય ને એ તો પેટ્રોલ પુરાવે જતો રહ્યો. અને છોકરો મોટો પૂછે ઘેર આવી.
રેડી.
બસ નવરા પાડો, હાથમાં કોઈ ના હોય એટલે કે લ્યો લેતા જજો. બસ ઈવાના કોમ ધંધા એ જ બધાના ટોપો બતાવવાનો. અને આ કેટલું બધું વજન ઊંચું છે, એટલું બધું વજન વધારે છે ને, ના પૂછો વાત. થોડો આટલા જ જઈએ ને તો હેડે થાકી જવાય એવું છે. અને બાના હોરે ઉતારે ઈથી ઠેલો આલ્યો તો હું તો આ લઈને હેડ્યો. હવે હવે જતા જતા મને લાગે હા ના છે રે મને. હા, મારું વાળું સાધન બાધન કોઈ આવતું નહીં, કોઈનું બાઈક બાઈક આવતું નહીં. અને ખરા ખરા ટાઈમે આવ્યું છું આ. હે મને રાગ રાગ હેડવા દેતા ને ઘેર ભેગો તો થાવ. અને એટલો બધો સામાન ભર્યો છે ને, ના પૂછો વાત. રોધન સટીઓની.
યો તો પતંગ સટમાં પતંગ સટમાં માવરો ને હેરી ગયો. આમ ડોલું ઘેર સક પાવ તો તો પાછું આમ આમ મારું યો યો ડોહા લે ડોહા લે ડો તો તારો માને તો જતો રહ્યો. આ ડો લાગે છેતરી ગયો મને.
મતાર ચોકન જીવો પાછો ડોહલું.
જય માતાજી મિત્રો, ચાનો ટાઈમ થઈ ગયો છે એટલે અમારા કેમેરામેન ચા મેલે હ.
ચા ઉકળતો ઉકળ ઉતરતું ઉતરતો.
જુઓ, ચા પીવે હ. ચા અમે પીવાના છીએ, એ બનાવે હ.
અમે વિડીયો ઉતારીને અમે આવ્યા છીએ. અમારા ભાઈ છે ચા મેલે છે, તો અમે બધા બેઠા છીએ ચા પીવા માટે.
કેમેરામેન.
જય માતાજી મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ચાલો
લાઈટ નહીં, લાઈક
લાઈટ કરજો, લાઈટ કરજો ચોપાઈ.
લાઈક લાઈક હમ.
લાઈક કરજો.
હું તો આમ કરી ગયા, તમારે તમારી રીતના આવવાનું. હું તમારે હિસકાવું નહીં, તમે ભલે હું પાછો લો આગો લો કેમેરો. હો, એ રેડી.
હા.